પ્રવીણસિંહજીના પૂરા પરિવારનો આભાર કે આટલા સુંદર કાર્યક્રમનું આયોજન કર્યું છે અને એમના પરિવારને થકી વિવિધ પ્રકારના કાર્યક્રમો થયા અને એના કારણે સમાજને અહીંથી જે કંઈ લાભાન્વિત થવાનો છે, જે કંઈ થોડા સમયની દરમિયાન ગાગરમાં સાગર સમાન અમૂલ્ય માહિતી જે કંઈ અહીંથી સવારના સત્રમાં આપણને બધાને મળી, એનો સંપૂર્ણ યશ કદાચ જાય છે તો આ પરિવારને જાય છે. અને અત્રે ઉપસ્થિત તમામ કાર્યક્રમની શોભા વધારવા માટે સ્વયંસેવક ભાઈઓ જે ખડે પગે ઊભા છે એ પણ ખરેખર તાળીઓને હકદાર છે. મેં સવારે એમના દીકરાને પૂછ્યું કે ભાઈ તું સૂતો હતો? તો કે એણે કીધું એક મિનિટ માટે પણ સ્વામીજી હું સૂતો નથી, કારણ કે આટલું સુંદર કાર્યક્રમ એમને એમ નથી થતા, અથાગ પરિશ્રમો થાય છે. સમયની મર્યાદા છે એટલે મારે ફટાફટ વિષયની રજૂઆત કરવાની છે. સવારે વિષય હતો કે આરોગ્યની પણ આપણે વાત કરવાની છે. વર્તમાન સમયની અંદર ગુજરાત રાજ્યમાં ખૂબ મોટા પ્રમાણની અંદર કેન્સરના કેસો વધી રહ્યા છે. આપણે ક્યારે સપનામાં પણ ના વિચાર્યું હોય કે આટલી નાની નાની ઉંમરના બાળકોને હૃદયરોગનો હુમલો કેવી રીતે આવે. આયુર્વેદના ઋષિમુનિઓ કહી ગયા છે પિસ્તાલીસ વર્ષ સુધી કોઈ પણ વ્યક્તિને હૃદયરોગનો હુમલો આવે જ નહીં. સપનામાં પણ આપણે ન વિચારી શકીએ. આજથી માત્ર દસ પંદર વર્ષ પહેલા જો તમે આવું કોઈ કહે તો આપણે માનવા પણ માટે ન આવે કે આવી પરિસ્થિતિ શા માટે ઊભી થઈ છે. વર્તમાન સમયની અંદર ગુજરાત રાજ્યમાં આરોગ્ય ક્ષેત્રે ખૂબ ભયાનક પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યારે મારા જેવા અનેક ડૉક્ટરો ભેગા મળીને અમે એક નિરોગી બાળપણ અભિયાન શરૂ કર્યું છે. પ્રવીણસિંહ બાપુનો ઉદ્દેશ એવો હતો કે આ વિષય માટે તમે પણ થોડો પ્રકાશ પાડશો. તમામ તજજ્ઞો એવું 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 કહેવું છે કે બે હજાર પચીસ ચાલુ છે, બે હજાર ત્રીસ એકત્રીસ આવતા હતા ભારતની પચાસ ટકા યંગ પોપ્યુલેશનને અનક્યોરેબલ ડિઝીઝ એવી બીમારીના ચપેટમાં ધકેલી દેવામાં આવશે કે સાહેબ એનો કોઈ ઈલાજ નથી. કારણ કે આવનારો સમય દુનિયાનો સૌથી વધારે પ્રોફિટેબલ કોઈ ક્ષેત્ર હશે તો એ ફાર્માસ્યુટિકલ હશે. તમે લખી લો. યુનેસ્કો, યુનિસેફ, સંયુક્ત રાષ્ટ્રસંઘના અનેક દબાણોના કારણે કદાચ યુદ્ધો નહીં પણ થાય, પરંતુ આવનારા સમયમાં જે સમાજ ખૂબ સક્ષમ છે એવા સમાજને નબળા પાડવાના પૂરા કાવતરાઓ થઈ રહ્યા છે. પંજાબ એનું જીવતું જાગતું ઉદાહરણ છે. આટલી સક્ષમ લોકોને કેવી રીતે વ્યસનોના માધ્યમથી બીમાર પાડી દેવામાં આવ્યા. બે હજાર ત્રેવીસ સુધી પંજાબ રાજ્ય કેન્સરમાં અગ્રસ્થાને હતું અને બે હજાર ત્રેવીસ પછી ગુજરાત રાજ્યએ પંજાબને કહી દીધું પ્લીઝ બેક ટુ પેવેલિયન. બે હજાર ત્રેવીસથી આપણે કેન્સરમાં પ્રથમ સ્થાને છે. આ ગુજરાત રાજ્ય માટે બહુ બહુ મહત્વનો પ્રશ્ન છે. અનેક અનેક તજજ્ઞોનું એવું કહેવું છે કે આનું કારણ શું છે? આપણા શાસ્ત્રોકારો કહી ગયા, ઋષિમુનિઓ કહી ગયા, ઉપનિષદોનો ઉદ્ઘોષ છે, આહાર શુદ્ધો સત્વ શુદ્ધિ, સત્વ શુદ્ધો ધ્રુવા શુદ્ધિ. સાહેબ આપણું આહાર બગડ્યું. પંજાબે તો માત્ર યુરિયા ડીએપી નાખીને ભોજન બગાડ્યું હતું. અહીંયા આપણું પાણી બગડ્યું છે, વાતાવરણ બગડ્યું છે અને આહાર પણ બગડ્યું છે. તો તમામ માતાઓ બહેનોને ખાસ વિનંતી, વડીલોને વિનંતી, ખાસ કરીને આવનારી પેઢીને બચાવવું છે તો બાળકોને આ પડીકાવાદથી બચાવજો. એક સર્વે એવું થયું છે, એક અંગ્રેજી શબ્દ છે રેડી ટુ ઈટ. ગુજરાત રાજ્ય અગ્રસ્થાને છે. બજારમાં વેચાતા પાંચ પાંચ દસ દસ રૂપિયાના પડીકાઓમાં પહેલા સ્થાને ગુજરાત રાજ્ય છે.
બાળકોને જે નાની નાની જીદો પૂરી કરવા માટે જે આપણે પડીકાઓ આવી રહ્યા છે, સવારમાં તમને જે કાગળ આપવામાં આવ્યું હતું, એમાં બજારમાં વેચાતી તમામ પડીકાવાળી વસ્તુની અંદર કેવા કેવા ઘાતક રસાયણો અને કેમિકલોનો ઉપયોગ કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી એ કાગળમાં હતી. પચીસ સારા બાળ મનોચિકિત્સક ડોક્ટરે, પચીસ સારા ચાઇલ્ડ સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો ભેગા થઈને કાગળ તૈયાર કર્યું છે. દુઃખની વાત છે, હું એક ખૂબ નાના શહેરમાંથી આવું છું. ત્યાં બે મહિના પહેલા સાહેબ અગિયાર વર્ષની બાળાએ એસિડ પીને સુસાઇડ કર્યો, કારણ કે એને બોન મેરો કેન્સર હતું. એના બાપ એના બા એ દીકરીને ખબર પડી ગઈ કે મારો બાપે ઘરેણા વેચી નાખ્યા છે, મારી માએ મંગળસૂત્ર વેચી નાખ્યું છે, મારા ઈલાજ માટે મારા બાપે મારું ઘર ગીરવે મૂક્યું છે, છતાં મને નહીં બચાવી શકે, એના કરતાં બેટર છે હું મારું પગલું ભરી લઉં. અને દુઃખની વાત છે કે ગુજરાતની અંદર હરરોજ આવા આઠથી દસ કેસ આવે છે. કાલે આ બીમારી આપણા દરવાજા ન ખટખટાવે એની જોવાની જવાબદારી હવે પ્રત્યેક પરિવારની છે. કારણ કે બે હજાર ત્રીસ એકત્રીસ આવતા આવતા પચાસ ટકા યંગ પોપ્યુલેશન ભયાનક બીમારીની ચપેટમાં સો ટકા આવવાની છે, તો એની તકેદારી આપણે અત્યારથી રાખીશું. અહીંયા આ વાત સાંભળીને હાથ ખંખેરીને કાગળ પાછું પાકેટમાં મૂકીને આપણે જતા નથી રહેવાનું. બાળકોને બચાવી લેજો. બાળકો જો સુરક્ષિત નહીં હોય તો આવનારી પેઢી નિરોગી અને સ્વસ્થ નહીં રહી શકે. અને આવનારો સમય એ ભારત ભૂમિનો સમય છે, આવનારો સમય ભારતનો છે. આ લોકોને ખબર છે કે આ લોકોએ ચંદ્રયાન છોડી દીધું, આ પેઢી, આ યુવાધન, આ બાળક ભણી ગણીને આગળ વધશે ને આ જ બાળક આવનારી પેઢીનું ભારતનું સોનેરી ભવિષ્ય ઘડશે. એટલે તમારા બાળકોને બરબાદ કરવાના પૂરા ઇન્ટરનેશનલ કાવતરા ઘડાઈ રહ્યા છે અને એનું મુખ્ય સાધન છે એડવર્ટાઇઝના મેનના માધ્યમથી ઘર ઘર સુધી આ પેકેટ ફૂડ પહોંચાડવામાં આવી રહ્યું છે. તમને જાણીને આશ્ચર્ય થશે, તમે ચાઇનીઝની લારી પાસેથી નીકળો છો ને તમને જે આહલાદક સુગંધ આવે છે ને, એ સુગંધ શું છે ખબર છે? એક કેમિકલ આ લોકોએ વિકસાવ્યું છે, એનું નામ છે એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ. તમારું બાળક ભરપેટે જમી રહ્યું હોય છતાં તમે પાંચ દસ રૂપિયાનું પડીકું આપજો, આનંદથી ખાઈ જશે. શા માટે? આ એમએસજી એટલું ઘાતક કેમિકલ છે કે બજારમાં વેચાતી તમામ પડીકાવાળી વસ્તુ જે તમને ખાટી લાગે છે, ખારી લાગે છે, તીખી લાગે છે, ચટપટી લાગે છે, આ તમામની અંદર એમએસજી, મોનોસોડિયમ ગ્લુટામેટ નામનું કેમિકલ નાખવામાં આવે છે. આ કેમિકલ મિલીગ્રામની સંખ્યામાં, મિલીગ્રામની માત્રામાં પણ બાળકના શરીરમાં જતી રહે તો કેન્સર કરવા માટે એ કાફી છે. બજારની જે કંઈ બેકરી પ્રોડક્ટ તમે બના બાળકોને ખવડાવો છો, તમામ માતાઓ બહેનોને વિનંતી કે તમે બધાએ દિવાળી પર નાનખટાશ બનાવી હશે. જેટલું લોટ હોય એટલી ખાંડ હોય ને એટલું ઘી હોય તો એ નાનખટાશ બને છે. બજારમાં વેચાતી તમામ બેકરી પ્રોડક્ટમાં તેલ અને ઘીના વિકલ્પ રૂપે બે જ વસ્તુ વપરાય છે. પહેલા નંબરની પામ તેલ અને બીજા નંબરની, માફ કરજો, મટન તેલ વપરાય છે. વિશ્વમાં સૌથી વધારે અમેરિકા, બ્રાઝિલ, ચીન પછી ભારતની અંદર પણ મટન તેલનું મોટા પ્રમાણમાં ઉત્પાદન થવા લાગ્યું છે. આપણે બાળકોને શું ખવડાવી રહ્યા છે? તમે જે શુદ્ધ તેલમાં મીઠાઈ બનાવો છો અને બહારથી જે બેકરી પ્રોડક્ટની વસ્તુ આપણે લાવીએ છીએ, આપણે બાળકોના આરોગ્ય સાથે ખૂબ ચેડા કરી રહ્યા છે. બજારમાં વેચાતા તમામ ઠંડા પીણાની અંદર ખાંડ ગોળ નથી, એની અંદર એસ્પાર્ટમ નામનું ઘાતક કેમિકલ વાપરવામાં આવે છે અને એ કેમિકલ એટલી હદે ઘાતક છે કે ગુજરાત રાજ્યની અંદર બાળકો યુપીએસસી, જીપીએસસી બીજા રાજ્યોની કમ્પેરિઝનમાં શા માટે નથી નથી ક્લિયર કરી રહ્યા? બાળકોની અંદર જે નેચરલી લ્યુબ્રિકન્ટ હોવું જોઈએ, જે લચીલાપણે હોવું જોઈએ, આ પડીકાવાદે ખતમ કરી દીધું. એટલે જે સક્ષમ લોકો છે એને કેવી રીતે બરબાદ કરવા, એવી એવી સક્ષમ લોકોને, ક્ષત્રિય લોકોને કેવી રીતે આવનારા સમયમાં બીમારીને ચપેટમાં નાખવા એના પૂરા કવતરાઓ ઘડી રહ્યા છે. ત્યારે તમામ ક્ષત્રિય સમાજના વડીલોને, માતાઓ, બહેનોને, યુવાનોને ખાસ હાથ જોડીને વિનંતી, બાળકોને બચાવી લો, નહીતર એ દિવસ દૂર નથી કે ઘરે ઘરે કેન્સરના ગમે એટલી મોટી મોટી હોસ્પિટલો હશે, આપણી પાસે ધન હશે, આપણી પાસે સુવિધા હશે, આપણી પાસે મોંઘા મોંઘા મેડિક્લેમ ક્લેમ હશે, છતાં પણ આપણે બાળકોને નહીં બચાવી શકીએ. અને આવું ખૂબ ગુજરાત રાજ્યમાં થઈ રહ્યું છે. અને ગુજરાત રાજ્ય ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ક્ષેત્રે બાળક ગુજરાત રાજ્યમાં નાના નાના બાળકોમાં ડાયાબિટીસ ઉપર પ્રથમ સ્થાને આવી ગયું છે. કારણ કે આખા વિશ્વની અંદર ઇન્સ્યુલિનનો બિઝનેસ કરતી આંગળીના ટેરવે તમે ગણી લો એટલી જ કંપની છે ને એ કંપની ઈચ્છે છે કે ગુજરાતમાં ઘરે ઘરે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ ડાયાબિટીસના બાળકો વધે. આ છે મેડિકલ ક્ષેત્રનું સૌથી ભયાનકમાં ભયાનક કાતરું કાવતરું. તમારા બાળકોને એના શિકાર ન બનવા દો. બાળકોને વારે વારે સમજાવો, બાળકોને વારે વારે કન્વિન્સ કરો કે આ પડીકાની અંદર જે જે ઘાતક વસ્તુ છે બાળકોના આરોગ્ય માટે સત્યાનાશ કરવા માટે આવી છે. એટલા માટે પ્રવીણસિંહ દ્વારા તમને જ્યાં સવારે કાગળ આપવામાં આવ્યું તેની બધી માહિતી હતી. તો બધી જ વસ્તુ જે આપણે બાળકોને ખવડાવી રહ્યા છે, જે બાર પાંચ પાંચ દસ રૂપિયાના પડીકા, એમાં જરા પણ હવે કોઈ પ્રાકૃતિક વસ્તુ રહી નથી. કેમિકલ, કેમિકલ અને કેમિકલ છે. અને એ બધા કેમિકલો દુનિયાના સો સો દેશોમાં પ્રતિબંધિત થયેલા બધા કેમિકલો ભારતમાં બની રહ્યા છે. ઉદાહરણ તરીકે એમએસજી જે કંપની બનાવે છે એ કંપનીને થોડા સમયમાં જ મધ્યપ્રદેશમાં એ કંપનીનું મેન્યુફેક્ચરિંગ યુનિટ થઈ ગયું અને ગુજરાતની અંદર પણ આ કંપની આવી રહી છે, કારણ કે ખબર છે કે ગુજરાતના લોકોનો સ્વાદનો ખૂબ ચટાકો છે. અને આ ચટાકાની પૂર્તિ કરવા માટે આ કેમિકલ એટલી હદે ઘાતક એના મોટા પ્રમાણમાં ઉત્પાદન થઈ રહ્યું છે અને એના મોટા પ્રમાણમાં શિકારો બાળકો બની રહ્યા છે. અમારા વડોદરા શહેરની આસપાસ એક મોટી હોસ્પિટલ છે ને ત્યાં દર મહિનાની અંદર હજાર દર મહિનાની અંદર અમે સેંકડો બાળકોને ભયાનક કેન્સરની ચપેટમાં આવીને મરતા જોયા છે. એટલે આ પીડા સહન થવી થતી નથી અને થવી ના જ જોઈએ. તો તમામ વડીલોને વિનંતી કે આવનારો સમય જો આપણે ઈચ્છતા હશું કે આપણું યુવાધન બચી શકે, જો આપણે ઈચ્છતા હશું કે આવનારી પેઢી નિરોગી અને સ્વસ્થ રહી શકે અને આ જ પેઢી આવનારા સમયમાં ભારત દેશનું ભવિષ્ય ઘડી શકે, તો આ પેઢીને નિરોગી અને સ્વસ્થ રાખવી હશે તો આપણે બાળકોને મહેરબાની કરીને બચાવીએ. અને છેલ્લે પાંચ મિનિટમાં મારું વક્તવ્ય અંતિમ વાત કરીને નિવેદ વક્તવ્ય પૂરું કરીશ. આખા ભારતની અંદર પહેલું રેડિયેશન ક્યોર સેન્ટર અમદાવાદમાં શરૂ થઈ રહ્યું છે. નાના નાના બાળકોને જે તમે મોબાઈલની રીલની લતમાં ચડાવ્યું છે, આપણે એક્સરે કરવા જઈએ તો નાના બાળકને જ્યારે એક્સરે કરવાનું હોય ત્યારે આપણને રૂમમાં નથી આવવા દેતા, કારણ કે આપણને ખબર છે કે એક્સરે દ્વારા જે કંઈ કિરણો નીકળી રહ્યા છે મહાઘાતક છે. અઢાર વર્ષથી નાનું જે કોઈ બાળક હોય એના શરીરમાં લ્યુબ્રિકન્ટતા વધારે હોય, લચીલાપણું વધારે હોય, સ્મૂથનેસ વધારે હોય ને એ બાળક દસથી પંદર મિનિટ જો ઇન્ટરનેટના ચક્કરમાં આવે તો ભાઈ એને માનસિક રોગ આવે આવે ને આવે, એને હૃદય રોગનો હુમલો આવે આવે ને આવે, એને ચામડીની બીમારી આવે ને આવે આવે, ને તમામ બીમારીની અંદર ગુજરાત અગ્રસ્થાને છે.
આપણે શું બધા જ ક્ષેત્રમાં નંબર વન થવું છે? કારણ કે આપણને બીજો નંબર, ત્રીજો નંબર ફાવતો જ નથી. પરંતુ આવી રીતના પહેલા નંબરે સ્થાન આપણે કેવી રીતે પ્રાપ્ત કરીશું? શું બીમારીમાં પણ આપણે પહેલા નંબરે થવું છે? અને એવું થઈ રહ્યું છે ત્યારે આપણા તમામ સમાજોના વિનંતી અને ખાસ કરીને અત્યારે જે જે ઉપ પરિવારો ઉપસ્થિત છે, ખાસ કરીને માતાઓ બહેનોને વિનંતી કે બાળકનું અન્ન ના બગડે એની પૂરી તકેદારી રાખવાની જવાબદારી ખાસ કરીને માતાઓની છે. તો બાળકને આ પડીકાવાથી બચાવો. ભયાનક બીમારીની ચપેટમાં બાળકો આવી રહ્યા છે ત્યારે બાળકોને આ મોબાઈલ રીલથી બચાવો, કારણ કે ઇન્ટરનેટ હવે ફાઇવ જી આવી ગયું ને, થોડા સમયમાં આ લોકો સિક્સ જી લાવવાના. તમે ક્યાં ક્યાં બાળકને બચાવશો? તો પૂરો પ્રયત્ન કરો. આપણી સંસ્કૃતિ, આપણો વારસો, આપણી જે કંઈ કલ્ચર હતું એ કલ્ચર ઘર ઘર સુધી કેવી રીતે પહોંચી શકે. એટલે સ્વદેશી કોઈ રાજકીય મુદ્દો નથી, સ્વદેશી એ પ્રથમ પ્રાથમિક આવશ્યકતા છે. અંગ્રેજોની સામે આપણે પહેલે જ્યારે જીત્યા ને ત્યારે યાદ કરો, ઈસવીસન ઓગણીસો પાંચમાં બંગાળના ભાગલા લોર્ડ કર્ઝને જ્યારે પાડ્યા ત્યારે બંગાળની અંદર બકિમચંદ્ર પાલ, મહારાષ્ટ્રની અંદર લોકમાન્ય તિલક અને પંજાબની અંદર લાલા લાજપતરાય જે સ્વદેશી આંદોલન છોડ્યું હતું ત્યારે ઈસવીસન ઓગણીસો પાંચની અંદર પહેલી વખત બંગાળ ડિવિઝન એક્ટ પાછો લેવો પડ્યો હતો. આપણે આટલી મોટી જનસંખ્યા, કોઈ બાજુવાળો દેશ જે ઉત્તર પ્રદેશથી વધારે જનસંખ્યા નથી ધરાવતો એ આપણા ઉપર કાનૂનો લાદે અને એની એની બનેલી વસ્તુ, એની એની નાની નાની વસ્તુ આપણે આપણા ઘરમાં વાપરીએ જે આપણા બાળકોના આરોગ્યનો સત્યાનાશ બને. શું આપણે ઘરે સેવ ના બનાવી શકીએ? શું દાંતણ ના થઈ શકે? શું સાબુ વાપરવા માટે વિદેશી કંપની આવવાની જરૂરિયાત છે? તો તમામ વસ્તુની અંદર આપણે ઉન્નત થવું હશે ત્યારે આ બધી શરૂઆત મારા ઘરથી થાય, મારા પરિવારથી થાય, મારા બાળકોથી શરૂઆત થાય એવો સંકલ્પ લઈને આપણે જઈએ. કારણ કે ભગતસિંહ એક બહુ સરસ વાત કરી હતી, કમાલે બુઝદિલી હે અપની નજરોં में પસ્ત હોના થોડી સી જરૂરત હો તો ક્યા કુછ નહીં હો સકતા, મગર બઢને હી નહીં દેતી બેમાપ કિયા યે દિલ કી, વરના કોણ સા કતરા હૈ જો દરિયા હો નહીં શકતા. આપણે થઈ શકીએ. તો ભગતસિંહનો અંતિમ શેર કરીને મારી વાણીને વિરામ આપું છું. બહુ સરસ એ વાત કરી હતી. ત્રેવીસ વર્ષની ઉંમરે જ્યારે વિચાર કરો, એ યુવાન જ્યારે ફાંસીના માંચડે ચડ્યો હશે ત્યારે શું રાષ્ટ્રપ્રેમની ભાવના હશે? મેરે જઝ્બાતોં સે વાકિફ છે ઇસ કદર મેરી કલમ કે કમબખ્ત ઇશ્ક ભી લિખના ચાહું તો ઇનકલાબ લિખા જાતા હૈ. આવા યુવાનો જ્યારે આપણે સમાજે નિર્માણ કરવાના હોય ત્યારે એ બાળપણથી એની શરૂઆત કરીએ. અને આપણા વડવાઓ કહી ગયા છે ને, પહેલું સુખ તે જાતે નર્યા, અને એ સુખ જ્યારે આપણે બાળકોને આપવાનું છે ત્યારે આ બહુ મોટી જંગ છે, આ બહુ મોટું યુદ્ધ છે. હવે યુદ્ધ તલવારોથી નહીં થાય. આપણે બપોરે પણ વાત કરી ગયા હતા. હવેના યુદ્ધો છે બુદ્ધિના છે, હવેના યુદ્ધો છે આરોગ્યના છે, હવેના યુદ્ધો છે વિજ્ઞાનના છે, હવેના યુદ્ધો છે એ વિકાસના છે. પરંતુ એ વિકાસ ત્યારે થઈ શકશે જ્યારે આવનારી પેઢી એને નિરોગી અને સ્વસ્થ હશે. તો આ ઉજળા પ્રસંગે પ્રવીણસિંહ બાપુ જાડેજાનો ખૂબ ખૂબ આભાર કે આ વિષયની રજૂઆત કરવા માટે મને અવસર મળ્યો છે. મંચસ્થ ઉપસ્થિત તમામ મહાનુભાવો, વડીલો, લગભગ હું બધા કરતાં નાનો છું, જોશમાં કંઈ વધારે બોલાઈ ગયું તો તમારો દીકરો ગણીને માફ કરજો, પરંતુ આ મા પ્રત્યે પ્રેમ છે, આ રાષ્ટ્ર પ્રત્યે પ્રેમ છે. અને આપણે સંસ્કૃતિ તો કહે છે ને સર્વે ભૂતે હિતે રતા, આપણી સંસ્કૃતિ કહે છે સર્વે સુખીન સંતુ સર્વે સંતુ નિરામયા. આપણે બધાનો જ વિકાસ કરીએ છીએ, આપણે કોઈ સાથે દુશ્મનાવટ નથી અને આયુર્વેદ કોઈના વિરોધમાં નથી, આયુર્વેદ સત્યના પક્ષમાં છે. તો એ પક્ષની જ્યારે આપણે સંપૂર્ણ વિશ્વ સામે શરૂઆત કરવી છે, એ પક્ષ આપણે સમગ્ર વિશ્વ સામે ધરવો છે, ત્યારે એની શરૂઆત મારાથી થાય, મારા ઘરથી થાય અને આપણો પરિવાર નિરોગીને સ્વસ્થ રહે એવી આપણે શરૂઆત કરવી છે. ત્યારે કાલથી શરૂઆત કરીએ કે બાળકોને મેગીથી બચાવીએ, લેસથી બચાવીએ, કુરકુરેથી બચાવીએ, બજારમાં વેચાતા ઠંડા પીણાથી બચાવીએ, એનાથી બાળકોને માહિતગાર કરીએ. અને એ માટે તમને જે કાગળ પ્રવીણસિંહ જાડેજા દ્વારા પહોંચાડવામાં આવ્યું છે, જન જન સુધી પહોંચે એવો પ્રયત્ન કરીએ તો જ હોઈ શકે કે બે હજાર ત્રીસ એકત્રીસ આવે ત્યારે પચાસ ટકા જનસંખ્યા જે મહા ભયાનક બીમારીની ચપેટમાં આવી છે એમાં ભગવાન ન કરે કોઈનો પરિવાર ન રહે, તમારો તો ના જ રહે. તો ભગવાન હંમેશા તમને નિરોગી અને સ્વસ્થ રાખે. આપે જે કાર્યક્રમ કર્યો છે ભગવાન તમને ખૂબ આગળ વધારે અને સમાજનું જે શ્રેષ્ઠ કાર્ય આજના દ્વારા થયું છે, અહીંથી એક આપણે સારો મેસેજ લઈને જઈએ. સારા સારા વક્તાઓએ જે જે વિષયની રજૂઆત કરી છે એમાં આપણા માટે, સમાજ માટે જે જે વસ્તુ સારી છે એ જન જન સુધી પહોંચે એવો આપણે પ્રયત્ન કરીએ. બસ આટલી વાત કહીને મારી વાણીને વિરામ આપું છું. આપે આ શુભ અવસરે જે મને અહીંયા મારી વિચાર રજૂ કરવાનો જે અવસર આપ્યો છે એ માટે હું સમસ્ત તમારા પરિવારનો આભારી છું. આપ હંમેશા નિરોગી રહો, પ્રસન્ન રહો. માં આશાપુરા તમને હંમેશા પ્રગતિ પ્રદાન કરે એવી આપ સર્વને પ્રાર્થના. સૌને જય હિન્દ, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર.